ચૂંટણીમાં નવસારી લોકસભા અને બારડોલી લોકસભાના વિધાનસભાના વિસ્તારો જો સુરત કમિશનરેટમાં આવે છે, એના માટે સંપૂર્ણ તૈયારીઓ કરી લેવામાં આવેલી છે અને as per the guidelines of ECI તમામ જેટલા ડિપ્લોયમેન્ટ પોલીસના છે, પેરામિલિટરી ફોર્सेસના છે, આ કરી લેવામાં આવેલા છે. સેક્ટર પોલીસ મોબાઈલો અને બીજા અમારે ક્યુઆરટી મોબાઈલો અને અલગ અલગ જો ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને પીસીબીના મોબાઈલો જ્યાં જ્યાં અમારા જરૂરત મુજબના એરિયાઓ છે ત્યાં બધા ડિપ્લોયમેન્ટ કરી લેવામાં આવેલા છે. અને જ્યારથી ઇલેક્શન જાહેરાત થઈ અને પછી આ દિન સુધી તક જેટલા બી એવા તથ્યો હતા જો નિષ્પક્ષ રીતે અને શાંતિપૂર્ણ ઢંગ સે ઇલેક્શનમાં બાધા ઉત્પન્ન કરી શકે, તમામ લોકો ઉપર જો એ પ્રિવેન્ટિવ એક્શનના કાર્યવાહીઓ કરવામાં આવેલા છે. અને અત્યારે પણ જો ઈવીએમ મશીનો ડિસ્પેચ થવાની કાર્યવાહી ચાલુ છે, ત્યાં પોલીસ તમામ જે બૂથો પર પહોંચી ગઈ છે અને આવનાર આવતીકાલના જે ચૂંટણી ખૂબ સરસ અને સારા માહોલમાં થાય એની માટે સંપૂર્ણ તૈયારી સુરત શહેર પોલીસે કરી લીધી છે.
મથકની જે 100 મીટરની ત્રિજ્યામાં મોબાઈલ ફોન પણ લઈ જવાની જે છે મનાઈ છે. 135 કલમ B3 મુજબ તમામ સરકારી કચેરીઓ, બોર્ડ નિગમની કચેરીઓ, શાળા કોલેજો, ઉદ્યોગો, કારખાનો, દુકાનો, સંસ્થાઓ એ તમામ જે છે આવતીકાલે રજા રાખી.